એક જમાનામાં સસ્તાઈ હતી એટલું જ, પણ માણા પાસે પૈસા જ નહોતા.
હમ.
હું ચોપનથી પંચાવનમાં ભણતો ને એસએસસીમાં, અહીં અમારે ક્લાસ નહોતો એટલે મારે એક વર્ષ બહાર ગામ જવું પડ્યું. ત્યારે ત્રીસ રૂપિયામાં લોજવાળા બે ટાઈમ જમાડતા, રવિવારે મિષ્ટાન. મારું પોતાનું બજેટ મહિને વીસ રૂપિયા નહોતું.
ઓહ.
એમાં સાંજના ટંકની જોગવાઈ નહોતી. બે આનાનું મારું બજેટ. એક આનાના શેર જામફળ મળતા અને ચાર આનાના ડઝન કેળા મળતા. એટલે કેળા અને જામફળમાં પૂરું થઈ જતું. શીંગ ડાળિયા ખાવ તોય થઈ જતું. કોક દીક વળી જલસો મારવો હોય તો બે આનાની ભેળ લઈ લેતી. નટરાજ થિયેટર ત્યારે હતું ને, અહીંયા મળતી બહુ સારી. એટલે આવી સસ્તાઈ હતી, પણ પૈસા જ નહોતા માણા પાસે.
હમ.
અમારે અહીં વૃદ્ધો વાતો કરે, અમારા જમાનામાં ચાલો લઈને બધા હમણાં પિસ્તા ને કાજુ ને. હવે તમે કોકની બરણીમાં જોઈ આવ્યા, તમે કેદી વળી ખાધા છે? અત્યારે કારેલામાં કાજુ નાખે છે.
હા, વાત સાચી.
અત્યારે હા, એટલે અને બીજું આર્થિક સદ્ધરતા છે ને દેશની.
હા, કાજુ કારેલાનું શાક મળે. હમ. હમ.
ચારસો ને છપ્પન ટન જેટલું તો હોનું પડ્યું છે આપણું રિઝર્વ બેંકનું એમ. અને ચાલીસ કરોડ લોકો હતા ને આ દેશમાં, તેથી ભૂખે મરતા.
હમ.
ઓસ્ટ્રેલિયા, વૃદ્ધોને ખબર છે, ઓસ્ટ્રેલિયાથી રાતા ઘઉં આવતા ને એ રોટલી એની બનતી.
હા,
એ ત્યાં આ ઘઉં એ લોકો ઘોડાને ખવડાવતા, બોલો. અને હવે એકસો ને ચાલીસ કરોડમાં વર્લ્ડમાં બીજો નંબર છે ઘઉંના ઉત્પાદનમાં.
વાત સાચી. હમ. હમ.
તો આ પ્રગતિ નહીં તો બીજું શું છે? ચોખાના ઉત્પાદનમાં બીજો નંબર.